નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. રીબડાના પાટીદાર યુવક અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં હવે રાજ્ય સરકારની થઈ એન્ટ્રી. માતર બાદ કઠલાલ કપડવંજના પૂર્વ બીજેપી એમએલએ કનુ ડાભીનો લેટર બોમ્બ, ભાજપ અને સરકાર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા. પટનામાં ખેડૂતો રસ્તાઓ પર વિરોધ પ્રદર્શન, સરકાર પર જમીન પર કબજો કરવાના આરોપ લગાવ્યા. રાજ્યમાં સારા વરસાદના પરિણામે ખેડૂતો દ્વારા 81 લાખ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર. દર વર્ષે કરતા આ વર્ષે ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ વાવેતર થયું. અમેરિકાથી આયાત થતા કપાસની કસ્ટમ ડ્યુટી રદ કરાતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. વડોદરામાં ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકનાર ઝડપાયા, જાણો શા માટે કર્યું કૃત્ય અને પોલીસે ગણતરીના કલાકોમાં દબાચ્યા. ચીનની ધરતી પરથી દુનિયા જોશે પાવર શો, જ્યારે 20 મિત્રો ટ્રમ્પનો બગાડશે ખેલ, અસલી ચાલ તો 4 મિત્રો જ ચાલશે. ગોંડલ ધારાસભ્યની રજૂઆતથી રીબડા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં સ્પેશિયલ પીપીની કરાઈ નિમણૂક. ગુજરાત મંત્રીમંડળમાં ઉથલ પાથલ થશે. 27 મહિનાના પરફોર્મન્સના આધારે 4થી 5 મંત્રીઓને પડતા મુકાશે, 10 નવા ચહેરાઓને મળશે તક. સાબરમતી નદીના રૌદ્ર સ્વરૂપનો ડ્રોન વિડીયો સામે આવ્યો, ફસાયેલા 3 લોકોનું હેલિકોપ્ટરથી કરાયું સફળ રેસ્ક્યુ. આડેધડ વાહન પાર્ક કરનારા સામે કાર્યવાહી કરવામાં કરાશે માંગ અને સુરેન્દ્રનગરી બજારોમાં આડેધડ વાહન પાર્ક કરવાથી લોકોને હાલાકીનો કરવો પડે છે સામનો. લોકકલા, લોક સાહિત્ય, લોકજીવન અને લોક સંસ્કૃતિ અને લોકગીતના પ્રતીક સામા જગવિખ્યાત ભાતીગળ તરણેતરના મેળામાં આજથી થયો પ્રારંભ. માતરના સાયલાના સરપંચની પરિણીતા પાસે બીભત્સ માંગણી કર્યાની નોંધણી ફરિયાદ. આણંદના સરદારગંજમાં તસ્કરોનો તરખાટ, 15થી વધુ દુકાનોના તાળા તોડીને કરી ચોરી. મોરબીના રાફળેશ્વર ગામે દારૂ પી વારંવાર ધમાલ કરતી મહિલાની હત્યા, ખાટલામાં દોરડાને બાંધીને ધોકા વડે માર મારતા નીપજ્યું મોત. ગાંધીનગર નજીક આવેલા ખોડિયાર ગામમાં મૃત પશુની ખાલ ઉતારવાનું કામ કરતા વૃદ્ધ પર 4 શખ્સોએ કર્યો હુમલો. જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટતા તારાજી સર્જાય. વૈષ્ણોદેવી યાત્રા માર્ગ પર ભૂસ્ખલનના કારણે 7 લોકોના મોત અને 14 લોકો થયા ઇજાગ્રસ્ત. ગાંધી પરિવાર મારા માટે ભગવાન છે, આરએસએસનું ગીત ગાવા પર વિવાદમાં આવેલા કોંગ્રેસના દિગ્ગજ નેતાએ માફી માંગી.
ટ્રમ્પના ટેરિફ પર વડાપ્રધાન મોદીની બેઠક યોજાઈ અને ટેરિફની અસરો જાણવા માટે કરાઈ ચર્ચા વિચારણા. વડાપ્રધાન અમને ચોર કહે છે એવી આશા ન હતી, મમતા બેનર્જીએ ફરી પીએમ મોદી પર કર્યા આકરા પ્રહારો. ટ્રમ્પના ટેરિફનો અપાયો જવાબ, રશિયા નહીં જાપાને ભારતમાં રોકાણને લઈને કરી મોટી જાહેરાત. એનડીએ ગઠબંધનના નેતાઓને દુઃખ પહોંચ્યું હોય તો હું માફી માંગવા તૈયાર છું, આરએસએસની પ્રાર્થના મુદ્દે ડીકે શિવકુમારનું આવ્યું મોટું નિવેદન. દક્ષિણ ભારતના પ્રખ્યાત મંદિર તળાવમાં બિન હિન્દુ વોલગરે પગ ધોતા વિવાદ સર્જાયો, 6 દિવસ ચાલ્યું શુદ્ધિકરણ. યુટ્યુબર્સ અને ઇન્ફ્લુએન્સર્સ માટે બનાવાશે નવા નિયમો, સુપ્રીમ કોર્ટના કેન્દ્ર સરકારને નિર્દેશ, એનબીએસએની સલાહ લો. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા, ટ્રમ્પ વારંવાર કોલ કરતા રહ્યા પણ પ્રધાનમંત્રી મોદીએ ફોન ઉપાડ્યો જ નહીં અને જવાબ પણ ન આપ્યો. એક મેડિકલ ટેસ્ટ ભારે પડ્યો, સીટી સ્કેન દરમિયાન 22 વર્ષની યુવતીનું મૃત્યુ, તબીબી બેદરકારીના સવાલો થયા ઊભા. વલભીપુર ભાજપમાં ભડાકો અને આગેવાનોના ભ્રષ્ટાચાર ચરિત્રના સામસામા લગાવ્યા આક્ષેપો. પાલ આંબલિયાએ ઘેડમાં 139 કરોડના કામો ભ્રષ્ટાચારના બોલતા પુરાવો મુખ્યમંત્રીને મોકલ્યા. ગુજરાતમાં વરસાદના વધુ એક ઘાતક રાઉન્ડની પરેશ ગોસ્વામીએ કરી આગાહી, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવશે. બહાર નીકળો નહીતર તમારે બહાર નીકળો, અચાનક તૂટી પડ્યો તાવી નદી પર બનેલો પુલ, સામસામે આવ્યો અકસ્માતનો વિડીયો. સાબરમતીમાં પૂર આવતા રિવરફ્રન્ટ પર સાપોનો ઢગલો થયો, રેસ્ક્યુ કરનારાઓએ આપી મહત્વની સલાહ. વોકલ ફોર લોકલ અંગે પીએમ મોદીએ કહ્યું, ડોલર કે પાઉન્ડ મને લેવા દેવા નથી, પણ જે પ્રોડક્શન થાય તેમાં મહેક મારા દેશની માટીની હશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની તબિયત સતત લથડી રહી હોવાનું સામે આવ્યું. ડોનાલ્ડ ટ્રમ્પને મગજની ગંભીર બીમારીના લક્ષણો જણાયા. હું એટલા બધા ટેરિફ લાદીશ કે તમારું માથું ફરકી જશે, ટ્રમ્પની ભારતને નવી ધમકી, સંબંધો વધુ બગડવાની શક્યતા. ડોનાલ્ડ ટ્રમ્પે તેના જૂના નિવેદન પરથી મારી પલટી અને ભારત પાકિસ્તાન સંઘર્ષમાં વિમાનને તોડી પાડવાને લઈને કહી આવી મોટી વાત. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.